શિવજી સમક્ષ પ્રાર્થના કરે છે. શિવભક્તો, આવી સુંદર વાત શિવ મહાપુરાણમાં કહેલી છે. આવું જ્યારે તમે શિવ મહાપુરાણ વાંચો ત્યારે તમને ખબર પડે કે આ સુંદર આવી વાત શિવ મહાપુરાણમાં કહેલી. અને શિવ ભક્તો, આ વિડીયો જે જોતા હોય તેના માટે એક સુંદર વાત છે કે આની પહેલાના મેં જે વિડીયો બનાવ્યા છે તે ભગવાન શિવજી જે ભગવાન બ્રહ્માને અને ભગવાન વિષ્ણુને જે જ્ઞાન આપે છે, શિવ પંચાક્ષરનું જ્ઞાન, ઓમકાર મંત્રનું જે જ્ઞાન આપે છે, તેના સુંદર વિડીયો મેં બનાવેલા છે. તે વિડીયો તમારે જોવા હોય તો તમે ચેનલમાં જોઈ શકો છો. અને તમારે ડાયરેક્ટ જો તે વિડીયો જોવા હોય તો આપણે જે અત્યારે જે આ વિડીયો છે, તમે જે વિડીયો જોઈ રહ્યા તેને ડિસ્ક્રિપ્શનમાં વિડીયોને લિંક આપેલી છે, તેમાંથી પણ તમે આ વિડીયો જોઈ શકો છો. તો આવો સુંદર જો વિડીયો તમને જોવો ગમ્યો હોય, સાંભળવો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય લખજો અને ખાસ કરી અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને આજે મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.